શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર અને અમારા વીએસના બોર્ડના તમામ મેમ્બરોની ઉપસ્થિતિની અંદર જે વીએસ બોર્ડ દ્વારા અધિકારીગણ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે બજેટ મૂકવામાં આવ્યું હતું બસો ચુમ્માલીસ કરોડ નેવું લાખનું, આ બજેટની અંદર અ- સુધારા વધારા કરી એની અંદર બાર કરોડ ઓગણસિત્તેર લાખના સુધારા સાથેનું આપણે વાત કરીએ કે બસો સત્તાવન કરોડ ઓગણસાઠ લાખનું વીએસ બોર્ડનું બજેટ આજે મંજૂર કરવામાં આવ્યું છે. તમામ અ, અ, સભ્યો ઉપસ્થિત હતા. એની અંદર આપણે વાત કરીએ કે જો વીએસની અંદર અનેક લોકો જ્યારે સારવાર માટે આવતા હોય છે અને ત્યાં આગળ અલગ અલગ પ્રકારની ઓપીડી સ્પેશિયાલિટી ચાલતી હોય છે, એમાં નવા આધુનિક સાધનો વસાવવા માટે બે કરોડ ચૌદ લાખની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ચામડી વિભાગ હોય, પેઇન ક્લિનિક વિભાગ હોય, સાયકિયાટ્રિક વિભાગ, ઓર્થોપેડિક, ઈએનટીના સાધનો એ વસાવવામાં આવશે. તદુપરાંત વીએસની અંદર નવું સિટી સ્કેન વસાવવા માટે પાંચ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નવું સોનોગ્રાફી મશીન, અલગ અલગ પ્રકારની સોનોગ્રાફીની જ્યારે જરૂરિયાત પડતી હોય તો સોનોગ્રાફી મશીન માટે પચીસ લાખની ફાળવણી, નવું ઇકો મશીન માટે પચાસ લાખની ફાળવણી, ટ્રોમા સેન્ટર જે આવેલું છે એનું કલરકામ કરવાનું હોય તેની ફોલ્સ સીલિંગ માટે પચાસ લાખની. તદુપરાંત નર્સિંગના વિદ્યાર્થીઓ અલગ અલગ હોસ્પિટલની મુલાકાત લેતા હોય એ લોકો માટે, નર્સિંગના વિદ્યાર્થીઓ માટે બસની જરૂરિયાત હોય છે, ઇલેક્ટ્રિક બસ વસાવવા માટે એકસો પચાસ લાખની. આમ વીએસનું આપણે વાત કરીએ કે જે બજેટ હતું એની અંદર બાર કરોડ ઓગણસિત્તેર લાખના સુધારા કરીને બસો સત્તાવન કરોડ ઓગણસાઠ લાખનું અંદાજપત્ર માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં મંજૂર કરવામાં આવ્યું છે.